15મી મે 2024, બુધવાર. આજના શુભ સંદેશમાં ઈસુ છેલ્લા ભોજન પછી ગેથશેમાની જાય તે પહેલાં પ્રભુને અંતિમ પ્રાર્થના કરે છે. ઈસુ પ્રાર્થના કરે છે કે પ્રભુ આ પૃથ્વી પર રહેનારાનું રક્ષણ કરે. અત્યાર સુધી તો ઈસુ હતા તે બધાનું રક્ષણ કરવા માટે. ઈસુ જાણે છે કે સંસાર ઈસુના શિષ્યોને દ્વેષ કરે છે, કારણ આ શિષ્યો સંસારના મૂલ્યો મુજબ જીવતા નથી. એટલે જ આ શિષ્યોને પ્રભુની રક્ષણની જરૂર છે. ઈસુએ શિષ્યોને જગતમાં મોકલ્યા છે. તેમને જગતમાંથી પાછા લેવાની વાત નથી, પણ તેમના રક્ષણની વાત છે. આજના પહેલા શાસ્ત્ર પાઠમાં પાઉલ પણ વડીલોને ધર્મસંઘ સર્વ સભ્યોની કાળજી રાખવાની સલાહ આપે છે. પાઉલ પણ હવે પોતાનો અંત હાથવેતમાં છે એવું માને છે. તેઓએ તો આ બધા સભ્યોની ખૂબ કાળજી રાખી હતી, હવે આ વડીલોએ એ જવાબદારી નિભાવવી પડશે. ઈસુમાં શ્રદ્ધા ધરાવતા આ શિષ્યોને બીજા માનવો આવી અન્ય દેવો પાછળ ઘસડી ન જાય એ કાળજી રાખવાની આ વડીલોને પાઉલ આગ્રહભરી અરજ કરે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.